એટલે ગાય પોતલો કરી સાઈડમાં કરી દઉં. રંજીતભાઈ લાગે ગરાગો ગરાગો કરીને આયા જ નહીં, આટલા નજર જ નહીં ફેરવી. એવું કેવું પડશે કાબત નજર ફેરવી. બસ હવે પેલી બાદ ગરાગી હું જોતા હું. રંજીતભાઈ, કેટલી ગરાગી હતી?
હો, ધાર્મિક કોઈ નહીં આવ્યું હોય તો
ચમ હજી કોઈ નહીં આવ્યું?
કોઈ આવ્યું જ નહીં તો આપણે ચાલુ જ રાખવાનો ધંધો આપણે બે.
ચમ પણ હવારનો કેટલો થયો ધંધો? પણ
હજુ કોઈ આવ્યું નહીં.
આપણા કરશનભાઈ ને યુવરાજભાઈ ને બધા આવે ને તો પૈસા લેવાય. કેટલા ઉછીના કર્યા?
તબલા પટી જાવ પડી છે હવે લગી પાવ કરવું પડશે, ગાળવો પડશે.
ઢબલો પટી ગયો.
દેખો લગી પડ્યો છે.
હા હા, આટલો જ પડ્યો, ગાળો પડશે.
હવ
આમ પેલા ગાળો હું ધ્યાન રાખવાનું રાખો તમે.
યુવાસી છે ને તો
હા, પણ પોટલા કરે બહુ સાઈડમાં લઈ લેવાના.
એ તો હવે લેવા જતો, તમે ના આવ્યો તો
હવે કોથળી કેટલી પડી?
કોથમી પડી આપણે ગોમ વાળાને ચાલે એટલે જ છે. આ દેખો
હવે તો આબજ લાવજો. આટલી તો આપણે આટલી તો આપણે ગોમાનું ચાલી રહે.
એમ તો એમ તો હતી પણ પેલા બાચી લઈ ગયા પૈસા લેવાના, પેલા બાચી લઈ ગયું.
આ મેલ દો મેલ દો મેલ દો મેલ દો, નકર આટલામાં તો બહુ હેડી બાચી રહ્યો જઈને એમ તો દોડો કરો.
હોય
આટલે કોક હેડતું છે પાડી જાય. મેલ દો મેલ દો હેડો.
આમ કોક વાળી પોલીસ ને ના બોલાવે. આપણો ધંધો કેવો ચાલે ખબર છે ને?
હા, આપણો ધંધો તો આખા ગામમાં વનવે ચાલે. આપણો હું દારૂ કે વેચી જ ના કરે ભયા.
હોય
એટલે યુવરાજભાઈ તો આજ તો ભેગા નહીં થયા. એટલે તારી યુવરાજભાઈ તો બેઠા, ચમ બેઠા યુવરાજભાઈ?
મૂડ જ નહીં, પોટલી જ નહીં, પીવી છે પણ પૈસા જ નહીં.
પૈસા પૈસા શું કરે આપણા પાસે? એટલે આ તાર મારા પાસે દોરો હતો, આ રહ્યો.
હા, પીતા હતો.
હેડ. અને આપણે ઉધાર લઈ લઈને કેટલા સડાઈ દીધા પૈસા ખબર છે તને હજી?
આ નિયાલ દોરો લઈ રહી તો
ઈ તો દોરો લઈ રહે અને આ જાય એટલે પછી દોરાના ઘણા પૈસા આવશે.
એમ નહીં.
ધોરણ સારે નહીં નાખી એટલે કોક ગરાક આવી છે કો.
ધાર્મિક ભાઈ, એ ધાર્મિક ભાઈ,
ધાર્મિક ભાઈ હું જાય ખુ. ધાર્મિક ભાઈ
હા,
આ ગરાક આયા, ઉઠો ઉઠો.
આ તો હુઈ ગયેલા હે.
ઓય આ તો
ચોહી ગરાક
આવર ના નાવર ના જતા રહ્યા છે પછી તમે કોઈ આયા નહીં. સાન નાખવા જો તો હું
હેડો, મય ચોહી ગરાક હેડો, અંદર આવો રા, કોક પાડી જાવ રા.
સંપલ કાઢો ભાઈ.
પેલા એમ કો પૈસા લઈને આવ્યો?
ના, બાચી લાવી છે.
બાચી નહીં મળે,
બાચી નહીં મળે, આજે નહીં મળે, કાલે નહીં મળે. હેડો ના.
અમે તમને પૈસા આલ્યા, તમે વાત ચમ નહીં માનતા? વાત તો મોનો.
હા બાચી અમે ધંધો બંધ કર્યો.
અમે તમને પૈસા આલ્યા
લે તો તો લકી લઈ રહો,
બાચી લેવો હોય તો અમારે ઘર નહીં, પોટલીઓ નહીં.
તો લકી લઈ લો.
મને પોટલી આલો.
અમે કાયમ આવશે, કાયમ આલવા પડશે. પૈસા પૂરા થાય ને તાણ જ નહીં
તમારા
હા પેલા બાચી
આવે.
અડધા અમે વળી ગયા.
રહી, બાચી રહી જો જાની
અડધા વળી ગયા.
હા, મને પોટલી આલો, મારા ભાઈબંધને પોટલી આલો.
લ્યો આ મારે આ દોરો છે દેખો.
તારા તો બહુ હતા કરશનભા,
એક બે લાલો
મને
હા, અમાર
તમારા બહુ હતા.
ઉભા રહો
બે એક એક આલ દો.
મને પોટલી,
ઉભા રહો.
ઉપર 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 ના હાલ.
મને પોટલી.
આ હા હા, હારું હાડો હવે.
હવે બીજી ફેર આ તો આલજે પોટલી ભાઈ. હજી અમે આબાન છે.
વાત કરે. ઓ હાર
હજી પૈસા વધી અમાર થોડા પા
હવે
હવે ઘરના નહીં હતા.
થોડાક જ વધી હો.
હજાર જેટલા વધતા હશે.
હોવે.
હલો હવે મોજ કરો મોજ.
હજી અમારા ઘરાકો બાકી જો હેડો.
હવે તો આપણે મોજ કરશે પી.
કરશનભા આટલામાં તો પિતા નહીં યુવરાજભાઈ બે
હા, એ તો તમે ચિંતા ના કરતા, એ તો અમારા ક્ષેત્રમાં જઈને
હારું નહીં પીવો.
ન અમાર અમાર ન કા
પીશે અને અમારે અને અમારે પીવાનું બંધ ના કરતા.
વાત તો અપડો.
હા,
આ તાર નામ નહીં આલો.
આટલામાં તો પિતા નહીં ને પોલીસ કહી દે તો તમે તો દંડા પડવા ઉપર સાચું કહી દો.
ના ના, તમે ચિંતા ન કરો તમ તારો,
અભી તાર નામ નહીં આલો.
નકર દારૂડિયો તો
અમે અમારા ક્ષેત્રમાં જઈને પીશે. ના ના,
હલો બોલો
દારૂડિયો તો બે ધોકા ખાઈને પતું.
એવું કોઈ નહીં થવા દો.
આપણે હેડો ને હવે.
એ હાર
આપણે એટલી મોજ.
હવે જ મૂડ આવી ગયું છે.
હેલો તો તો પીશે આપણે.
હવે તો આ આપણા ક્ષેત્રમાં લેબડો જ છે, સોયલે હશે, બેઠા બેઠા પીશે.
અલે આપણે એટલે ગમે પીને આપણે ઈકમ ઘડીક બે વાતો કરો.
હા,
આપણે તો આ તો લાગતી દોર બધું વીસમાં આવ્યું.
મગફળી કેવી થઈ ગઈ જોજે આપણી. હા, હવે મફત પીવો તોય ચાલે.
હજી આપણે જવાનું છે ફેરો ચમ પણ નહીં.
હવે આઈ જો આપણો લેબડો તો આ મોટા લેબડા બે આપણે હોય ને બે ઓય બે હા, સારું જ છે.
આ આ વખત બેસી જવું વખત સારું છે. આટલે બેસી જાવ કોઈ ભારતું ના પીધું.
માર શું તો કાકડી ધરતી ના ઠેલી આજ પીધી ના કશું ખૂટતું જ નહીં. ઠેલી પીવું ત્યાં તો મારું દાંતણ પેલું થાય તો પેલા નોમું ઘણું સડી ગયું કે કશું આલી અમને કાકડી અને કશું આવી નહીં. ના કાકડી વેચીને કોક પીવો એ હમણાં જવા જ દે તો કોક હાલી તો કોક બાકી કોક કાલ કાલ પૈસા આલશે એમ કેવું છે. હાલી તો એક થેલી જવું જ પડશે તો એટલે જવા જ દે હમણાં મને.
ભાઈબંધ, આજ તો મૂડ તો ખરાબ ના આવે?
હા આજ તો મોટું જબર આવી ગયું પોટલી બાર આજ તો મૂડ તો
હા, મું હોય ને એટલી ઘા મૂડ ખરાબ આપણું થાય જ ના.
આજ તો કોઈ દાગીના વેચીને પોટલી લાય આપણી તો.
એ ભાઈબંધ, એક નંબરનો દારૂડિયો આવ્યો.
કરશનભા અને યુવરાજભાઈ બે જણા બેઠા, મેળા જ પડી જાય.
આપણે પોટલી બોટલી આવવા નહીં પા.
આ આવ્યો તો એક નંબરનો દારૂ.
શું કરો શું કરો
અમે કોઈ નહીં બેઠા.
તો ઠેલી લાવી છે, લાવો અમને તો કાલો એક આધી
એક તો અમે જ ને દારૂ દારૂગીના વેચીને લાયા છે ને.
અમે દાગીના વેચીને લાયા છો.
લાવો કે આલો કે હું તમને કાલ બાર પાસે લઈ આલી.
આ જાન એક નંબરના દારૂ હોય છે.
આલો કે લ્યા
તું તો એક નંબરનો દારૂડિયો છે.
સમજતું નહીં. ચાંદના વાળી હમજ સમજુ જા હમણાં હેડ.
પણ ના આલ્યો તો ના પાડ દો કે થાપુ લ્યા છોડો, હું જાઉં છું દુકાને
હવે બે જા દોસ્તાર, આપણે બે
હેડ પર હમણાં સોનું માનું.
જોમે થાપુ ના છોડો એમ પાય.
અમાર તો થોડી છે ભાવ, હમણાં કરું અમાર થોડું છે.
અમે પીને આવશે.
એમ કોઈ થાપ ના છોડાય, ના લું તો આપણે ના પાડ દેવાય.
મારો ખાતો જ નતો આખો દાડો, માજ માજ કરતો તો.
અને અમે એમ ઘેર કોઈ ખાવાનું છે નહીં, એક નંબરનો લુખ્ખો સહી રહ્યો.
તો ખાવાનું તો ખાય આજ માગે હે.
તો એ તો હવે હવે એમ થાપ ના છોડવાની હો કોઈ.
હાલો આ પોટલી જ પીવો આપણી.
હા, આપણે તો પીવો ચાર ના બેઠા છે.
આપણે પીન ગમાવા છે. ખૂબ કડક છે,
હા, આ તો નશા વાળું હશે ભાવ.
ખૂબ કડક છે આ તો.
ખુશી ભાઈ ભાઈ
યુવરાજભાઈ, આ તો ખૂબ કડક છે, ખૂબ મસ્ત બનાવ્યા છે.
નેટ પીવું છું. આ તો આનથી કડક પીધા તો આ તો ખૂબ કડક છે.
હોવે, ખૂબ કડક છે હો.
આ તો આખી પીધા ને તો ખુદ તરત.
હા, બેઠા જ છીએ તાનુભાઈ.
રંજીતભાઈ જુઓ, સારો વાપરો છે આજે.
લે તાનુભાઈ, શું કરો?
હા, કોઈ નહીં, એટલે બેઠા ધંધા ટાઈમ છે બાબા.
બરો તાર
મને કાલજો હરજો.
પૈસા લઈને આવ્યા.
રંજીતભાઈ મળજો.
પૈસા તો ના, પૈસા તો એ તો તમે
ના, પૈસા કાલ
પેલા હાથમાં પૈસા.
કાલ આલશો રા,
ના,
હા હા, હાથમાં હાથમાં
કાલ આલશો રા.
એ ના ના ના, રંજીતભાઈ મિલ દો, રંજીતભાઈ મિલ દો.
હાથમાં પૈસા, હાથમાં પૈસા આલો પેલા.
પણ કાલ બધું માગતો આપણે પટાવવાનું નહીં એટલે આલીએ હારા.
ના ના ના, એ નહીં ચાલે. તો તે કાયમ કાયમ બાકી લઈ જાય ના મેળાવે યાર.
પણ આજને દાડે હવે આલો નહીં આવે કોઈ દાડો પછી લેવા, પૈસા લઈને આવશે ના.
આજ ચેડી નહીં આવે ને બાજી.
આજનો દાડે આલો ખાલી.
આજનો દાડી ચાલે હો પાવ રોહિતભાઈ, કાલ આવશો તો નહીં આલું.
હારું હારું, આજનો દાડે આલો ખરા.
લાવો રંજીતભાઈ, લો. આટલામાંથી દેખાતા નહીં પા.
કડક છે ને?
ના, હવે તો એમ નહીં બનાવતા હશું, કડક જ હશે. જો હેડો, આટલામાંથી દેખાતા નહીં.
હારું હારું.
તમારા ક્ષેત્રોમાં જઈને પા પા પીજો.
એ હો, અમે તો અમે મારી જગ્યા હું જઈને પી આવશું, તો ચોક જાતો નહીં.
આજો હેડો. આ કાયમ કાયમ બાકી વાળા રહી છે.
ધાર્મિકભાઈ, આ તો મોટો આરોપ થાય છે,
હા, હાથ તો જબર ઉઠાયો. હા
પણ એ સુખતે થઈ ગયું ને લગે.
હા, છૂટું થઈ ગયું.
હવે ઘણા નહીં માંગતા પા, શેતરાતા નહીં આપણે.
હા, અને આ આ આવી રહી ચોકી જોઈ જોઈ થી શિખર.
રોહિતભાઈ નથી આલવાની, પણ તમે
હા, રોહિતભાઈ ને એટલે એ તો એક દાડો જ આવે. પેલા કરશનભાઈને કાયમ કાયમ લઈ જોઈ.
આ તૂટી જાય છે ને વેટાડ્યું છે.
એટલે આ તારી હું તો ઊંઝે ઊંઝે વેટાડતો હતો તારી.
હવે ઊંઘતા નહીં.
એ હાર.
અને
મારે ન તો પીવો ન મન પાયો રે, મધરો દારૂડો મે કે છે.
યુવરાજભાઈ, પેલા શૈલેષભાઈ આવી રહ્યા.
ભાળી જાય બોલ છે ની.
બોલ છી.
પણ
તમે તોય સુધરવાનું તો નહીં.
અલ્યા તારી, આ તો બોલવાનું ચાલુ કર્યું પડ્યું આવતે પેલ.
પણ તમારે જો પણ તમારું આમી કોઈ કહ્યું?
હા, આ શું ધંધા મોડ્યા છે અત્યારે? પણ અત્યારે આવું સારું લાગે તમને? વાત કરો,
આમાં તો આમાં તો
ઈ તો શૈલેષભાઈ, અમે કાલ છોડી મેલ છે. આજનો દાડી પીવો છે.
શું કાલ છોડી મેલો?
આજ અમાર મગજ નતું હારું ને એટલે અમે પીધું.
આજ
આમાં આજ મૂડ નતું.
તમે આજ કીધું ને કાલ વહેલા મોઢું નહીં ધોઈને પેલા પીછે પોકશો. વાત કરો,
ઈ તો શૈલેષભાઈ, અમે નહીં પોકાન પોક છે ને તો તમે અમને મારજો.
શું હવે તમને મારા તમાર તમારા જોડે અમે મારા મગજ મારી નહીં કરે, માર નહીં કર્યો પીવો.
એ અને અને એટલો બધો પીધો નહીં અમે.
હું તો અમાર ઘેર હેડ્યો હવે.
અમે જ પીશો
આ તો થાય મૂડ બગાડવા, આખું મૂડ મરી ગયું.
મગજ વગરનું છે.
મારે ન તો પીવો ન મન પાયો રે, મધરો દારૂડો મે કે છે.
યુવરાજભાઈ, શોખ રોતું આપણે હું પણ આ શું તમે થાપ છોડી દી?
એ મારે ન તો પીવો.
ઓય હા,
ઓય બે બે ચો હેડ્યા જાવ.
તમારા પાસે તો હું શું બેહો, તમે મન થાપ છોડી ગયા હતા.
એ બોલતી બે આવે છે તાઈ બેસી જજો, આલુ તારે ભેગા થઈને પીવા.
આપણે
તમે ના પાડી હોત તો હું પછી જતો રહું. તમે યાર થાપ છોડી હતી મને, હવે હું ના બેહું.
એ ભાઈ મૂડ ખાસી ગયું તું મૂડ. ઓય ભાઈ,
આપણે અલ્યા
આ દાંત ખૂબ દારૂ પી ગયો હે.
આપણા ઘરથી વધારે નાખ્યો. આપણે બેઠા એટલે કોઈ નહીં થતું પા.
પણ પોટલી કરી આલી.
નકર ધબ બધાને મગફળી ભોડું પી જાય.
તમ તમે કોઈ તમારું હાલે એટલે અમાર ના હાલે.
પૈસા જેટલા હતા જ નહીં વેલા.
પૈસા તો મારા પાસે પડ્યા છે ઘણા. તમારે પીવું બોલો?
તાર તાર ઘરમાં ખાવા પીવાનું નહીં.
તો અમાર પાવા બીજી, અમાર લાંબી બીજી પોટલી.
બીજી લાવી તો લેતા, મારું નામ લેજો ખાલી, તમે બધાને આલશી. કેટલું જોઈ? દસ જોઈ, પંદર?
આ બે લાદા પોટલી બે.
જો મારું નામ લેજો ખાલી, આલશી રી.
ખૂબ કડક બના. હવે લાગી લાગી વધ્યું. હવે આપણે ટાઈમ થઈ ગયો છે એટલે ઘેર જતા.
પટી ગયું છે, હવે ઘરે જવું પડશે.
ચલો ઘરે જવાનો ટાઈમ થઈ ગયો, પોટલી લાવી દો હવે.
લેડો હવે ઘરે.
હવે નાઈ ગયો.
ખાલી શું કરવાની હવે?
વકન ઓટો મેળજો બા. બસ લેડો, લે ઉભો કરો મને.
આમાં તો ઓટો પી ગયો.
અલે એ અલે ભાડો કી, અલે મને ઉભો કરો.
આ અલે
અલે મને તો ઉભો કરો. લે
આ તો ઘણો પીવડાઈ ગયો.
અલે તમે તો યાર ઉભા નહીં કરતા.
પડ્યા. આજ તો ઘેર જઈ કર્યા નહીં કેમ ઘેર જવું પડશે ગમે તે.
જો થોડો ઉભા.
ન તો પીવો ન મન પાયો રે, મધરો દારૂડો મે કે છે. એ મારે ન તો પીવો ન મન પાયો રે, મધરો દારૂડો મે કે છે.